પ્રમુખ જસુબેન પઢિયારની અધ્યક્ષતામાં ભરૂચ જિલ્લા પંચાયતની ખાસ સામાન્ય સભા પંચાયત સભાખંડ ખાતે મળી હતી, જેમાં વાલિયા તાલુકા પંચાયતના પ્રમુખ રાજુભાઈ વસાવાએ અઠ્યાવીસમી જુલાઈના રોજ આપેલ રાજીનામા અંગે ચર્ચા કરી મંજૂરીની મહોર સર્વાનુમતે મારવામાં આવી હતી. આ ઉપરાંત સામાન્ય સભામાં રૂપિયા પંદર લાખની મર્યાદામાં સૂચવાયેલ સભ્યોના કામોને અને રેતી રોયલ્ટીના ગ્રાન્ટ માટે રજૂ થયેલા કામોને મંજૂર કરવા સાથે જુદી જુદી સમિતિઓની કાર્યવાહીને બહાલ રાખવામાં આવી હતી. એકંદરે સામાન્ય સભા શાંતિપૂર્ણ રહેવા પામી હતી. ખાસ સામાન્ય સભામાં પ્રમુખ જસુબેન પઢિયાર ઉપરાંત ઉપપ્રમુખ અનિલ ભગત સહિત શાસક અને વિપક્ષના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજની ખાસ સામાન્ય સભાની બેઠક બોલાવવાનો મુખ્ય આશય તાલુકા પંચાયત વાલિયાના પ્રમુખશ્રીએ સ્વૈચ્છિક રાજીનામું આપેલ હતું એને મંજૂર કરવા માટે હતી અને સાથે સાથે રેતી રોયલ્ટી સભ્યશ્રીઓના વિકાસના કામોને પણ મંજૂરી આપવામાં આવેલ છે. રેતી રોયલ્ટીના જે ઇફેક્ટેડ ગામડા છે, જ્યાંથી રેતી કંકર નીકળે છે, એવા ગામડાઓમાં લગભગ એક કરોડની અંદર એટલે કે પંચાણું લાખ રૂપિયાનું આયોજન માનનીય સભ્યશ્રી ઇન્દ્ર ઇન્દ્રસિંહ પરસોત્તમભાઈ, ધર્મેન્દ્રભાઈ અને વિદ્યાબેન ના આયોજન જે મોકલો મોકલો મોકલી આપવામાં આવેલ હતું એને મંજૂરી આપવામાં આવી છે. અને જુદી જુદી સમિતિઓની કાર્યવાહીને પણ બહાલી આપવામાં આવી છે. એટલે આજની ખાસ સામાન્ય સભામાં સાત મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. વાલિયા તાલુકા પંચાયતના માનનીય પ્રમુખ શ્રી રાજુભાઈ વસાવા જનતા દળ યુનાઇટેડના તાલુકા પંચાયતના પ્રમુખ હતા. અંગત કારણોસર તેઓ પોતાની જવાબદારી વહન કરી શકે એમ ન હોય, એમણે સ્વૈચ્છિક રાજીનામું આપેલ હતું અને એ રાજીનામું મંજૂર કરવાની સત્તા સામાન્ય સભાને પહોંચતી હોય, આજે સામાન્ય સભાએ સર્વાનુમતે માનનીય પ્રમુખ શ્રી રાજુભાઈ વસાવાનું રાજીનામું મંજૂર કરેલ છે.